શું કે છે? ગઢવી હતા. સદગુરુ જેના આંગણે પધારે ને ટળે એના ત્રિવિધના તાપ. ત્રિવિધના તાપ કોને કહેવાય ખબર તમને? ત્રિવિધના તાપ ને તમને રમેશ હાલો તમને ખબર?
નથી ખબર.
ત્રિવિધના તાપની નથી ખબર? હે, આપણે સ્વાર્થ ખબર ત્રિવિધના તાપ.
આદિ વેદ ઉપાધિ.
હા, આપણે જરા અત્યારે કહેતા નથી કે જે આધિ અને વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધના તાપ કહેવાય. તો તાર નકરું ગાવીને આપણે સાંભળવીને તો શું કહેવા માંગે કઈ ખબર જ નથી પડતી, ઉપરથી બધું દોડ્યું જ જાય. ટળે એના ત્રિવિધના તાપ. જો જો જેના આંગણે સદગુરુ પધારે ને એના ત્રિવિધના તાપ બધા હોય ને મટી જાય. એટલે તેમાં જબરદાન એમ કહે છે કે એના ત્રિવિધિના જે તાપ છે ને બધા મટી જાય. સુરતાએ દીધી વધામણી. વધામણી કોને આપી? વધામણી સુરતા વધામણી કોને આપે? કઈક કઈક બોલો. વધામણી કોને આપે?
ખબર વગર કેને કેવું?
મારા ધીમે કયો.
નથી યાદ રહેતું.
સાચી વસ્તુને વધામણી આપે. આપણે વધાવવી કોને?
હા.
સારો પ્રસંગ હોય ત્યારે મૂર્તિયાને વધાવી. તે આમાં સાચી વસ્તુ પધારી એને વધામણી દેવાની હોય કે બીજાને? આ સત આ દેહની અંદર સદગુરુ મહારાજે આપણે આમાં નાખ્યું ને સત, સત વસ્તુનો વાવો કર્યો ને આત્મ તત્વનો. આ સુરતાએ વધામણી દીધી કાક એના ઘરવાળો એ મળ્યો ને સતનામ જે શબ્દ મળ્યો છે એને સુરતાએ વધામણી દીધી. સુરતાએ દીધેલી વધામણી પછી સટરીપુએ સમાચાર આવા સાંભળ્યા કે આને વધામણી દીધી ને આયા એટલે પછી શું થયું? આ સમાચાર સાંભળ્યા ને એટલે ઉસાળા ભરીને તીમર, તીમર એટલે અજ્ઞાન.
અંદર.
આ સટરીપુ કામ ક્રોધ મદ મોહ ઈર્ષા દગા પરપંચ આ બધા સટરીપુ કહેવાય અને અવિધાયુ કહેવાય. આ પછી ઉસાળા ભરીને હાલવા મંડણ. હવે આપણું આ હાલ છે નહીં, અહીંયા તો સતનો વાસો થયો એટલે અજ્ઞાન રૂપી અંધકાર અહીંયા આ આવશે નહીં. અને પાછળ ચાલ્યા કામ ને ક્રોધ ને મદ ને મોહ ને આવું બધું હતું ને એ બધું વાંહે વાંહે પછી ઉસાળા ભર્યા હતા ને વાંહે બધા પછી હાલી નીકળ્યા. ખોટી વસ્તુઓમાં અહીંયા હાલશે નહીં.
લોભ અને મોહ પડ્યા વિચારમાં, અને જે અભિમાન મનની અંદર હતો એનો બધો ગર્વ ગળી ગયો. 84ની ખાંડથી સદગુરુ મહારાજે કે હવે અમને બચાવી લીધા. અને જમડા હતા ને ઊભી મનની અંદર જે જમડાનો ભય હતો ને એ જમ આવવાના હતા ને એ આમ ઊભી શેરીએ દોડ્યા જાય. આ કણા જમનું કામ આવે નહીં. કાંક સાચી વસ્તુને નક્કી કરી લીધા કે હું મરવાનો આવવાનો જવાનો નથી, આ આત્મ સ્વરૂપ મારું છે. આવો આને જે ભય હતો એ ભય બધો વ્યો ગયો અને જમડાએ ઊભી શેરીએ દોડ્યા ગયા. જીવના જે દત્તપણા હતા એ બધા ટળી ગયા અને નિરખાયો છે અલકનો દેદાર. એટલે ભગવાનનો આવો દેદાર નીકળ્યો ને દેખ્યો ને પછી બધું જતું રહ્યું. જલમ અને મરણ આ તો બધા દેહના ગુણ છે અને અખંડ સ્વરૂપ છે. જબરદાન ઈ કે મારું સ્વરૂપ છે, એવું આપણને સમજી જવું પડે કે આપણું સ્વરૂપ કેવી રીતે છે. સદગુરુ મહારાજ.